પ્રાંતિજ તાલુકાના પિલુદ્રામાં બે હાઈવા ગાડીઓને આગ ચોંપી, રિક્ષા સવાર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ, રિક્ષાનું કુચરગાન. પ્રાંતિજ તાલુકાના પિલુદ્રા ગામમાં રેત વહન કરતી હાઈવાએ રિક્ષા ચાલકને અકસ્માત કરતા મામલો બીચક્યો હતો અને બે ગાડીઓને આગ ચોંપી કરી હતી, ત્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ દોડી આવ્યા હતા. ગામમાં અજંપાભરી સ્થિતિ જોવા મળી હતી. વારંવાર રેત વહન કરતી ગાડીઓ અકસ્માત કરે છે, ત્યારે આજે અકસ્માતનું પરિણામ ગંભીર બન્યું હતું.
રેડી.
મારું નામ મકવાણા સોમાજી રાણાજી મકવાણા. હું પીવા ગામનો સરપંચ છું. છેલ્લા પાંચ સાત વર્ષથી ગાડીઓ ચાલુ જ છે અવારનવાર. અમે રજૂઆત કરી કરીને થાક્યા છીએ અને અરજીઓ આલી આલીને થાક્યા છીએ, પણ આજ સુધીમાં કોઈનો નિવેડો આવ્યો નહીં. અને ગામમાં આ લોકોના મગજમાં એક જ એન્ટ્રી છે કે ભાઈ, સરપંચ ગાડીઓ ચાલુ રખાવે, સરપંચનું કોઈ સત્તા જ નહીં એની ગાડી બંધ કરવાની. હું એટલું જ કહું તો આના માટે બધી રજૂઆત તો સીધા પટેલો થઈ જ મારા પાન આવી ગયા કરે કે ગાડીઓ બંધ કરો, બંધ કરો, પણ હું કઈ રીતે બંધ કરી શકું?
સરપંચ સાહેબ, આપને ક્યારે તમે પર્સનલી રજૂઆત કરી સરપંચ તરીકે?
હા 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 હા.
તમે પંચાયતમાં કે તાલુકા પંચાયત કે અ, મામલતદાર કચેરીમાં કે પ્રાંત કચેરીમાં ક્યારે?